Dahod L C B પોલીસે કોંગ્રેસના યુથ પ્રમુખના ઘરે દરોડો પાડી વિદેશી દારૂ સહિતનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે સાથે આ કોંગ્રેસના યુથ પ્રમુખને જેલ ભેગો કર્યો છે. આપણે જણાવી દઈએ કે દાહોદ તાલુકાના ઉસરવાણ ટિંડોરી ફળિયાના સુનિલ રામસિંહ બારિયા પોતાના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો વેપલો કરતો હોવાની જાણ દાહોદ એલસીબી પીઆઈ સંજય ગામિતીને થઈ હતી. ત્યારબાદ તેમની ટીમે આ સુનિલના ઘરે દરોડો પાડી તેના ઘરમાં તલાશી લેતા તલાશી દરમિયાન પાંચ હજાર રૂપિયા કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સાથે સાથે આ સુનિલ પણ તેના ઘરે હાજર મળતા પોલીસે તેની અટકાયત કરી હતી. આપને જણાવી દઈએ કે આ સુનિલ બારિયા અગાઉ દાહોદ ટીઆરબીમાં જવાન તરીકે કામ કરતો હતો અને આ કામગીરી દરમિયાન તે ઉઘરાણો કરતો હોવાની જાણ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને થઈ હતી. ત્યારબાદ તેને ફરજમુક્ત કરવામાં આવ્યો હતો. આ અગાઉ પણ એલસીબી પોલીસે તેના ઘરે દરોડો પાડી તેના ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલો હતો. એટલે આપણે આ એક મહત્વપૂર્ણ અપડેટ આપી રહ્યા છે કે કોંગ્રેસના તાલુકા યુથ પ્રમુખ સુનિલ બારિયા નામનો આ યુથ પ્રમુખ છે, જે ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીના પોસ્ટર સાથે પણ દેખાયો હતો અને આજે આ પ્રોહિબિશન અંતર્ગત વિદેશી દારૂની હેરફેર કરતો હોવાનું પોલીસની સામે આવતા પોલીસે તેને ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.